ડોનાલ્ડ ટ્રમ્પના શપથ લીધાની સાથે જ એમણે જે ટેરિફ પર ભાર મૂક્યો હતો, રેસિપ્રોકલ ટેક્સ પર ભાર મૂક્યો હતો કે ભાઈ, તમે અમારી સાથે જેટલો વ્યવહાર કરશો, તમે અમારા પર જેટલો ટેક્સ લગાડશો એટલો અમે તમારી વસ્તુઓ પર લગાવીશું. દુનિયામાં એની બહુ જ મોટી અસર ભારત પર થવા જઈ રહી છે. ભારત પર એટલા માટે થવા જઈ રહી છે કેમ કે ભારત એ બહુ જ મોટું બજાર છે. ભારત એ બહુ જ મોટું બજાર છે, તો એમાં એણે એ પણ જોવાનું છે કે એના જે ઉત્પાદકો છે, ભારતીય જે બજાર છે, એ કોઈ પણ માણસ એવી સરળતાથી વાપરી ન જાય અને એટલે જ ભારત માટે કમાવાનો ખૂબ મોટો રસ્તો એ ટેરિફ હોય છે, ટેક્સ હોય છે. વિદેશથી અહીંયા વસ્તુઓ આવે, તમે કોઈ પણ ફોરેન પ્રોડક્ટ ફોરેન પ્રોડક્ટ ખરીદો તો એ ખૂબ ખૂબ મોંઘી પડે. એ મોંઘી એટલે પડે કેમ કે ભારત સરકારનો ટેક્સ એમાં ઉમેરાય. હવે અમેરિકન કંપનીઝની સતત ફરિયાદોને અંતે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે અમે બીજી એપ્રિલથી જે ટેક્સ લાગુ કરવા જઈ રહ્યા છીએ, ટેરિફ માટે જેટલા જેટલા દેશોના એમણે નામ લીધા ત્યાં ડોનાલ્ડ ટ્રમ્પનું યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાનું પ્રતિનિધિમંડળ પહોંચી ગયું છે. શરૂઆતમાં આ વાતોને એ રીતે લેવાઈ કે ડોનાલ્ડ ટ્રમ્પ બોલે છે પણ આવું કશું એ કરશે નહીં. જો કે આવું માનવાવાળા ભારતીય પોલિટિક્સને કદાચ વધારે નજીકથી જોતા હશે. અમેરિકામાં તો ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન જેટલું કહ્યું એમાંથી મોટા ભાગનું પાળીને બતાવ્યું છે. શરૂઆત થઈ ગઈ છે. ગલ્ફ ઓફ મેક્સિકોનું ગલ્ફ ઓફ અમેરિકા કરવાની વાત હોય કે પછી ગ્રીનલેન્ડ ખરીદવાનો પ્રસ્તાવ મૂકીને ગ્રીનલેન્ડને ખરીદવાની લિટરલી પ્રોસેસ શરૂ કરવાની વાત હોય, આખી દુનિયામાં દુનિયાને અચંબામાં મૂકી શકે એ રીતે વિશ્વના મોટા ભાગના યુદ્ધ પ્રભાવિત ક્ષેત્રમાં મધ્યસ્થી બનીને યુદ્ધો રોકવાનો પ્રયત્ન કરવાની વાત હોય, યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે જે રીતનું વર્તન થયું એના પછી જેટલી ટીકા થઈ એટલી જ પ્રશંસાનું વળતર વાળતાની સાથે જ એમણે યુદ્ધ પર ભલે ટેમ્પરરી તો ટેમ્પરરી પણ એની વચ્ચે રોકવાનો જે પ્રયત્ન કર્યો એ પણ ચર્ચામાં આવ્યો. અને હવે યુનાઇટેડ સ્ટેટ્સનું પ્રતિનિધિ મંડળ ટેરિફ પર ચર્ચા કરવા માટે ઓગણત્રીસ માર્ચ સુધી ભારતમાં આવેલું છે. માત્ર ભારતમાં નથી, ટેરિફ જ્યાં જ્યાં લગાડવાના છે એ પ્રકારના દેશોની સાથે વાર્તાલાપ કરવાનો પ્રયત્ન યુનાઇટેડ સ્ટેટ્સની ગવર્મેન્ટ કરી રહી છે. ભારત આ મુદ્દા પર કયું વલણ અપનાવે છે એ બહુ જ મહત્વનું રહેશે. ભારતીય બજારને પોસાય એની સાથે ભારતીય કંપની જે વિદેશમાં વેપાર કરે છે એમના માટે પણ એ ખૂબ મહત્વનું છે. અમેરિકા પણ મોટું બજાર છે ભારતની ઘણી બધી પ્રોડક્ટ્સનું. ભારતમાં આપણે મુખ્યત્વે અમેરિકાથી શું લઈએ છીએ અને એમનું શેના પર દબાણ છે? એ કહી રહ્યા છે કે લીકર, અમારો દારૂ તમે ખરીદો છો એના પર ખૂબ ટેક્સ લગાડો છો, મોંઘો પડે છે, કન્ઝપ્શન એનું વધારવું હોય અમારે તો તમારે એને સસ્તો વેચવો પડે ને એટલે જ એ લીકર પર ટેક્સ ઓછો કરવાની વાત કરી રહ્યા છે. એ કૃષિ ઉત્પાદનો પર ટેરિફ ઘટાડવાની વાત કરે છે. એ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીને અસર કરતા ઓટોમોબાઈલ્સ આપણે એમની પાસેથી જે ખરીદીએ છીએ એના પર ખૂબ ટેક્સ લગાડીએ છીએ તો એને પણ ઓછો કરવાની વાત કરી રહ્યા છે. ભારત નેગોશિએટ કરશે સ્વાભાવિક રીતે, ભારતમાં ખૂબ એની ચર્ચાઓ થશે. પ્રતિનિધિમંડળ સરકારના સ્તર પર જે પણ નિર્ણય સામે આવે છે એની આપણા જીવન પર એટલા માટે ખૂબ મોટી અસર થશે કેમ કે ભારત એક બીજો વિકલ્પ પણ વિચારી રહી છે. એ વિકલ્પ કેટલો સુરક્ષિત રહેશે એ ખબર નથી, પણ જો અમેરિકા પોતાની અમુક વાતો કે અમુક જીદ જો નથી છોડતું, નેગોશિએટ નથી થતું, તો ભારત ચીન તરફ પણ નજર દોડાવી શકે છે, જે બહુ જ છેલ્લું સ્ટેપ હશે એવું સંભવતઃ લાગી રહ્યું છે. સૌથી વધારે ચિંતા દારૂ મોંઘો થાય કે પછી ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી સસ્તી થાય કે એનાથી પણ વિશેષ વાત એ છે કે કૃષિ ઉત્પાદ જો કૃષિ ઉત્પાદ ભારત ઇમ્પોર્ટ કરવા માંડે અને એ પણ કોઈ વિશેષ ટેક્સ લગાડ્યા વગર, તો ભારતીય ખેડૂતોની ઉપર એની કેટલી અસર થશે? ઇમ્પોર્ટ એક્સપોર્ટ ડ્યુટીમાં અથવા એની નીતિમાં ઘણી બધી વાર એ જોવા મળ્યું કે ઉદાહરણ તરીકે ડુંગળીનો માલ આમ સરસ તૈયાર થઈ ગયો હોય, ગોડાઉનમાં પડ્યો હોય, ઉત્પાદન એટલું વધારે પણ ન થયું હોય કે જેથી એ બહુ જ સસ્તી વેચાય ડુંગળી બજારમાં, અને એક્ઝેક્ટ એ વખતે જેવો ખેડૂત પાસેથી ખરીદવાની વાત આવે, સરકાર ડુંગળી ખરીદી લે. સરકાર જ્યારે ડુંગળી ઇમ્પોર્ટ કરે છે ત્યારે એનો સપ્લાય વધી જાય છે અને સપ્લાય વધી જાય ત્યારે સ્વાભાવિક રીતે જ ભાવ ઘટી જાય. એટલે ઘણીવાર ખેડૂતોના ભાવ ઓછા મળવામાં કે ખેડૂતોની સાથે અન્યાય થવામાં સરકારી નીતિઓ બહુ મોટી અસર કરતી હોય છે. કૃષિ ઉત્પાદોને લઈને ભારત સરકાર શું નીતિ અપનાવે છે એના પર નજર રહેશે. આ બધું જ જ્યારે થઈ રહ્યું છે ત્યારે અનેક ભારતીયો એવા છે કે જે અમેરિકામાં જવા માટે કે અમેરિકાના સિટીઝન બના બની જવા માટે તલપાપડ છે. સ્ટુડન્ટ વિઝા પર ઓલ ઓવર જેટલા પણ સ્ટુડન્ટ વિઝા અમેરિકા ઇસ્યુ કરે છે એમાં એણે એકતાળીસ ટકાનો ઘટાડો કરી દીધો છે. અનેક એવા નિર્ણયો લેવાઈ રહ્યા છે કે જે માત્ર ગેરકાયદેસર રીતે અમેરિકામાં ગયેલા નહીં, પણ અમુક લોકો અમુક વર્ષોથી અમેરિકામાં છે અને પછી એ પોતાના ગ્રીન કાર્ડની પ્રતીક્ષામાં છે, એમને પણ ઘરે પાછા મોકલવાનો વારો આવી શકે એ પ્રકારની પરિસ્થિતિ છે. અને ગોલ્ડ કાર્ડ અમેરિકાએ જે ઇસ્યુ કર્યું, પાંચ મિલિયન ડોલર આપો, ઓલમોસ્ટ ત્રેતાળીસ કરોડ રૂપિયા આપો અને અમેરિકાના નાગરિક થઈ જાઓ. અમેરિકાના કોમર્સ મિનિસ્ટરે અને બાકીના પણ ત્યાંના એક ટોચના નેતાએ કહ્યું, અધિકારીએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું, એક પોડકાસ્ટમાં કહ્યું કે અમે એક દિવસમાં એક હજાર ગોલ્ડ કાર્ડ ઇસ્યુ કર્યા, એટલે એક હજાર ગોલ્ડ કાર્ડ વેચ્યા. ત્રેતાળીસ કરોડનું એક કાર્ડ એક દિવસમાં જ્યારે ત્રેતાળીસ હજાર કરોડ રૂપિયા ભેગા કરી રહ્યા છે, તો એમને સ્ટુડન્ટ વિઝામાં કે પછી યુનિવર્સિટી કેટલું કમાય છે એમાં કેવી રીતે રસ રહેવાનો? ગોલ્ડ કાર્ડનો ઉપયોગ શું છે? એમણે જે ગોલ્ડ કાર્ડ ઇસ્યુ કર્યું છે, ગ્રીન કાર્ડને રિપ્લેસ કરીને ગોલ્ડ કાર્ડ બન્યું છે, અમેરિકાના નાગરિક તમે બની શકો છો. એમણે પણ પોડકાસ્ટમાં સમજાવતા એ જ કહ્યું હતું કે બહુ જ સરળ છે, તમે દુનિયાના કોઈ પણ દેશમાં છો પણ એ દેશમાં ભૂકંપ આવે છે, બીજી કોઈ આફત આવે છે, સરકાર તમારી પાછળ પડી જાય છે, કંઈ પણ સ્થિતિ આવે, તમને ડર કે અંદેશો લાગે કે આ દેશમાં હવે તમારે નથી રહેવું, તો તમે ફટાફટ જ એરપોર્ટ પર પહોંચી જાઓ અને અમેરિકા તમારું સ્વાગત કરવા માટે તૈયાર હશે. બીજી કોઈ પ્રક્રિયા તમારે ફોલો નહીં કરવી પડે. અમેરિકા એ તમારું બીજું ઘર રહેશે. બીજું કે ગોલ્ડ કાર્ડ હશે તો તમારા પર ગ્લોબલ ટેક્સ નહીં લાગે. તમે અમેરિકામાં જે કમાઈ રહ્યા છો માત્ર એના પર જ તમારે ટેક્સ આપવો પડશે. આખી દુનિયામાં તમે શું કમાવ છો એ તમારો ઇસ્યુ છે. અમેરિકામાં બિઝનેસ કરીને તમે કમાઈ રહ્યા છો તો માત્ર એના પર જ ટેક્સ, બાકી અમેરિકાનો બીજો કોઈ ટેક્સ એના પર નહીં લાગે. ગોલ્ડ કાર્ડ જ્યારે આ પ્રકારની ઓફર આપે છે અને એક દિવસમાં એક હજાર કાર્ડ એ વેચે છે, તો એનો મતલબ એ કે એ દેશમાં જવા માટે અનેક માણસો ગોલ્ડ કાર્ડ લેવા માટે તૈયાર બેઠા છે. ભારતીય ઉદ્યોગપતિઓ પણ એ શ્રેણીમાં આવે છે. જે ઉદ્યોગપતિઓની પાસે અમેરિકાનું ગોલ્ડ કાર્ડ નહીં હોય એ લોકો બહુ જ સરળતાથી એ ગોલ્ડ કાર્ડ લઈને અમેરિકા જઈ શકશે. એલન મસ્ક એની એક એપ્લિકેશન પણ બનાવી રહ્યા છે. પ્રતીક્ષા એ વાતની છે કે અમેરિકાની બદલાતી રાજનીતિ, એકદમ અમેરિકા સેન્ટ્રિક રાજનીતિ ભારત સહિતના દેશો પર કેટલી અસર કરે છે.